હુકમ કરો તો પીર જાતરાયું થાય મારો હેલો.
વાણિયાને વાણિયાને જાત્રા ઝૂલે ઝૂલે બાર ચંદ્ર કરશું એક મારો હેલો રે સાંભળો. વાણિયોને વાણિયાને જાત્રા માલા દેખીને ચોર વાર વાર થાય મારો હેલો રે સાંભળો. ઊંચી જાળીઓ ને વચ માટે જો બે હતા વાણિયાને ત્રીજો ભયો ચોર મારો હેલો રે સાંભળો. લીલુડી જાળીઓ ને ઓલે ઝીણા મારી નાખ્યો વાણિયાને માલ લઈ ગયો ચોર મારો હેલો રે સાંભળો. ઊભી ઊભી આંગળા કરે રે પુકાર. આ ચોગઠ કાને ગયો હાથ મારો હેલો રે સાંભળો.
માતાજીની આરતીની અંદર 1100 ના વધારા સાથે 1501 મહાકાળી ભરોસો આરતી આપણે જે બોલાવીએ છીએ. એ પહેલા આરતીના જે કાંઈ આપણે જે બોલાવશું ત્યાર પછી આપણી કથા શરૂ થાય. અમારું ચા મંડળ આમ તો સેવા અવિરત બજાવે જ છે, એવા જૂના સભ્ય હાલ મોરબી, અને એ મોરબી લાઈવ જ્યારે જોતા હોય ત્યારે ચા મંડળ વાળાને એ યાદ કરે છે. એવા અમારા જયરાજસિંહ બાહુભા ગોહિલ એના તરફથી 1001 રૂપિયો અમારા ચા મંડળ તરફથી એ જે બોલાવવા માંગે છે. તો જયરાજભાઈ તરફથી આમ તો એ અહીંયા હતો ત્યાં સુધી ચાની અવિરત સેવા બજાવી અને હાલમાં પણ એ ટકોર કરે છે, એટલે કે યાદ કરે છે કે અમારું મંડળ છે એ અવિરત હજી પણ સેવાના યજ્ઞમાં વિશેષ જોડાય એવા ભાવથી જ્યારે યાદ કરતા હોય ત્યારે 1001 રૂપિયો આપી અને માતાજીની જય બોલાવવા માંગે છે. બોલો અંબે
માત કી જય,
બજરંગદાસ
બાપાની જય.
માતાજીની આરતીની અંદર 1100 રૂપિયાના વધારા સાથે 1501 મહાકાળી ભરોસે. મિત્ર મારા.
બરોબર છે મિત્ર મારા, પણ આ જો શું કદાચ ખાલી બોલ આવે તો. કોણ મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. કોણ મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. સૈયર મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. સૈયર મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. આરે જોયું, આરે જોયું, પોતાની જાતારે જોયું. સૈયર મારી, સૈયર મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી. સૈયર મારી અંગૂઠડી નો ચોર, સૈયર મારી અંગૂઠડી ખોવાણી.
માતાજીની આરતીની અંદર 1100 નો વધારો છે, 1501 મહાકાળી ભરોસે.
હા, આવ્યો છે બોલ કે એમને 1100 રૂપિયા મહાકાળી ભરોસો, 1501 મહાકાળી ભરોસે આરતી આપણે હવે જે બોલાવી દઈએ છીએ. આરતી ની થાળી તૈયાર રાખજો.
માતાજીની આરતીની અંદર 1100 નો વધારો છે, 1501 મહાકાળી ભરોસે. રમત ઘણી આગળ લઈ જવાની છે.
વાત હશે પણ હવે તમારા.
100 રૂપિયા આપીને લીલી નાગેરમાં વનસ્પોર છે એ લઈ લઈ, પણ થોડી જે આવી છે હું લઈ લઉં. એક 502 રૂપિયા આપી અને વડવાળા દેવ તથા કમળાઈમાં આપણી ચારે બાજુ આમ તો માતાજીના વાસ છે, આપણે વચ્ચે છે. એક બાજુ આમ જુઓ તો માં મોગલ, એક બાજુ ડુંગરા ઉપર બેઠી માં કમળાઈ અને એક બાજુ કોટડાના દરિયા બેઠી માં ચામુંડા અને વચ્ચે આપણી માં ચોકવાળી માં. એવા ભાવથી જ્યારે અમારા બાપુનો પરિવાર દર વર્ષે માને યાદ કરે છે, એના કુળદેવી તરીકે માને ઓળખે છે, એવા કમળાઈ માની આપણે જોરદાર જય બોલશું. બોલો કમળાઈ માત કી. અને વડવાળા દેવ જે આજે પણ એમ કહેવાય છે કે આરતી થાય છે ત્યારે મોરલો ટહુકારા કરે છે, એવા વડવાળા દેવને પણ આપણે યાદ કરીએ. બોલો વડવાળા દેવ. માતાજીની આરતીની અંદર 1100 નો વધારા સાથે 1501 રૂપિયો માં કાળી ભરોસે. આપણું આ લીલી નાગરનું એ જય છે, પછી આરતી આપણે લઈ લઈએ.
કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો, માં સંગે રમો. કંકુડાની ડાળું રંગે રમો, રંગે રમો.
ઉગામણા રથ રોપ્યા કે રમણા રમજો રે માં. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી ચામુંડના રાજમાં. એમાં એવું ગામણા રથ રોપ્યા કે રમણા રમજો રે માં. એ મારી અંબે માં રમવા આવે કે રમણા રમજો રે માં. લીલીના ઘરમાં, લીલીના ઘરમાં ઝીણા મોર બોલે મારી અંબે માના રાજમાં.
ખોલી નાખો. એક 200 રૂપિયા એ મોખડા દાદાની આપણે જય બોલવાની છે. પીરમબેટ મોખડા દાદા, જેને મોગલોની સાથે એ લડત કરી, એવા મોખડા દાદાને આપણે યાદ કરી લઈએ જોરથી. બાળકો પણ દાદા જ્યાં બેઠા છે ત્યાં આપણો અવાજ પહોંચવો જોઈએ. જોરથી જે બોલજો, બોલો મોખડા. એક જોડી કપડા અને 500 રૂપિયા રોકડા યુવરાજસિંહ ભરતસિંહ ગોહિલ તરફથી માતાજીને ભેટમાં આવે છે. બોલો અંબે.
માતા કી જય.
માતાજીની આરતીની અંદર 1100 રૂપિયાના વધારા સાથે 1501 મહાકાળી ભરોસો.
મહાકાળી ભરોસો.
ચાખંડ તો આવી ગયું ને, તો આરતી આપણે લઈ લઈએ છીએ. એક્ટર ભાઈને મારી વિનંતી, આપ થોડી ઝડપ રાખજો એટલે પ્રવેશ આપણા શરૂ થઈ જાય.
આરતી થાળી.
આરતીની થાળી તૈયાર રાખો એટલે ઝડપથી આપણે જે બોલી લઈએ.
આજીવન રંગની મની ચુંદડી રે મની, ચુંદડી રે મની, ચુંદડી લહેરા.